પોણા ચાર થઈ ગયા છે, તો આપણે ઉઠી ગયા છીએ. આજ આપણો ચોથો દિવસ છે. સૌથી પહેલાં આપણે ગરમ પાણી કરીને પી લઈએ. ગરમ પાણી થઈ ગયું છે, તો આપણે ગરમ પાણી પી લઈએ. તો આપણે ગરમ પાણી પી લીધું. બહુ ગરમી છે આજે તે. ચાર ને પાંચ થઈ ગઈ છે, તો હવે આપણે વાંચવા બેસીએ. છ ને ચોવીસ થઈ ગઈ. તો આપણે હવે આવી ગયા છીએ રોડ પર. એટલે છ ને પચાસ થઈ ગઈ છે. તો કાલે મેં ડૉક્ટર છે ને અહીંયા જે ડીએલએસએસના ગ્રાઉન્ડમાં, એમને વાત કરી. મેં કીધું સવારે રનિંગ પહેલાં મગ ખવાય, તો એમને ના પાડી કે સવારે ફ્રૂટ અને રાઈ ભાત ખાઈ શકો અને લીંબુનું પાણી. તો આપણે આજ ફ્રૂટ ખાઈ લીધું એટલા માટે. તો હવે જાણતું રહેવાનું ગમે એ વસ્તુ કર્યા પહેલાં. તો આપણે રનિંગ ચાલુ કરી દઈએ. સાત ને ત્રણ થઈ, રનિંગ કમ્પ્લીટ. તો આપણે પુશઅપ કરી નાખીએ. કાલે કેટલા અગિયાર પુશઅપ કર્યા, આજ બાર. આપણા બાર પુશઅપ કમ્પ્લીટ છે. આવો દોયડા કૂદી લે. પછી કુંડામાં પાણી નાખીને ઘરે રિટર્ન રનિંગ.
એંસી જેવા થયા. હવે આપણે પાણી નાખીને પછી રિટર્ન રનિંગ ચાલુ કરી. તો હવે આપણે પાણી લઈને નાખી દઈએ. હું પાણી ઉપર નાખી દઉં, ખોટો વિડીયો બનાવવા મારી ઉપર જ પાણી આવશે. પાણી નાખી દીધું કુંડામાં. હવે બોટલ મૂકું છું ને પછી રિટર્ન રનિંગ ચાલુ. આ પાઇપ સારો કામ આવી ગયો, બોટલ ગોતી ન પડે. હમણાં દોયડા એને ભૂલી જશે. તો હવે રિટર્ન રનિંગ ચાલુ કરી દો. સાત ને ત્રેવીસ રનિંગ કમ્પ્લીટ. હવે આપણે દાંતણ લઈ લઈએ. દાંતણ લઈ લીધું, ધોઈ નાખો. ઠંડુ પાણી. ઘરે પહોંચી ગયા. સાતના પાંત્રીસે. તો હવે ધાબો પર જઈને બધાને પાણી આપી દઉં. દાંતણ કમ્પ્લીટ થઈ ગયું. મને જ નથી દેખાતું કે મોબાઈલમાં કાંઈ નથી દેખાતું. આ બાજુ બધાને પાણી આપી દઉં, પછી મળું. સાતના એકાવન, બધામાં પાણી આપી દીધું. તો આપણે નીચે જ આવી નાહી લેવી હવે. આઠના દસ થાય, નાહી લીધું. હવે થોડી વારમાં જમવા બેસી જાય.
કાલથી છે ને ચેસ્ટની વર્કઆઉટ ચાલુ કરે. આપણી પાસે જીમનો સામાન પડ્યો જ છે, તો હવે બે દિવસ લેગને રેસ્ટ મળશે રવિવારે અને ગુરુવારે. તો આપણે રવિવારે તો ફાઇનલી કાલથી આપણે ચેસ્ટની એક્સરસાઇઝ ચાલુ કરી દઈએ. આઠ ને છવ્વીસ થઈ ગઈ, તો આપણે ખાઈ લઈએ ચણા દાળ, ડુંગળી, ઘઉંની રોટલી, લીંબુ. આમાં ખાલી ધાણા જીરું મીઠું છે, કોઈ મસાલો નથી. ઓ બીજો ચાટ મસાલો આવ્યો. દસ વાગી ગયા, તો આપણે હવે વાંચવાનું ચાલુ કરી દઈએ. બેગને બોટલ લઈને ઉપર આવતો રહ્યો છું. સાત ને પાંચ થઈ ગઈ, તો હવે આપણે સુવાની તૈયારી છે. ચડ્ડો પહેરી લઈ, લાઇટ બાઇટ બંધ કરી દે.